હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં જશો? તો આપણે અત્યારે અત્યારમાં આવી ગયા છે વાડીએ અને આજે છે આપણે દવા છાંટવાનું કામ શરૂ. તો મજૂર દવા છાંટે છે મગફળીમાં, કારણ કે મગફળીમાં ઈળું આવી છે, તો કીધું દવા છાંટી દઈએ. તો મજૂર દવા છાંટે છે. આપણે પણ દવા છાંટતા જ તે, પણ આમ તો મજૂર છે એટલે ભગવાનની દયા છે. જિંદગીમાં બધું કામ શીખી લેવું, કારણ કે ક્યારે કઈ પરિસ્થિતિ આવીને ઊભી રહેશે ક્યારે ખબર હોતી નથી. એટલા માટે બધું કામ શીખેલું હોય તો કાયમ આવે. પછી કોઈ દવા છાંટે છે, કોઈ ટ્રેક્ટરે હાથી હાંકે છે, એવું બધું કામ મજૂરો કરે છે. અને આપણી બચ્ચા પાર્ટી રમી રહી છે, તો તમને બતાવી. આવી જ કાંઈક આપણી મગફળી થઈ ગઈ છે મસ્તની હવે. આ બાંધ્યો છે હિંચકો અમારી બચ્ચા પાર્ટી. આપણે પણ નાના હતા ત્યારે આપણને પણ આવો જ હિંચકો બાંધી દેતા. તો કોણ કોણ આવા હિંચકે હિંચક્યું તે કોમેન્ટમાં કહેજો. અને મારા બચ્ચા પાર્ટી તો અત્યારમાં રમવા મળી છે કુકરીદા. આપણે પણ નાના હતા તે કુકરીદા બહુ રમતા પાદરના ઓટલે. અને આ બનાવ્યો છે મજૂરે દેશી જુગાડ વાસણ હુકવવા માટે. ખાટલીની જગ્યાએ આવો દેશી જુગાડ બનાવીને મજૂર લોકો વાસણ સુકવતા હોય છે. અને મારી પ્રિયંકાબેન રમવા મળ્યા છે અત્યારમાં કુકરીદા. અને અમારી બોડી. અને આ છે ગીજી. આપણે નાના હતા ત્યારે તો આપણને તો ગીજે બીજે મળ્યું નહોતું, પણ અત્યારના છોકરા ભાગશાળી છે એટલે આવા બધા રમકડા હોય છે. તો આવું જ છે આજનું કંઈક વાતાવરણ. તો આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. શેર કરવાનું ન ભૂલતા. કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય.